નંદેસરી વિસ્તારના નજીકના દામાપુરા ગામમાં આવેલા આમલીપુરા વિસ્તારમાં બે દિવસથી વરસાદી પાણી ભરાયા હોવા છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની મદદ કે કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વડોદરા શહેર સહિત સમગ્ર જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે નંદેસરી વિસ્તારના નજીકના દામાપુરા ગામના આવેલા આમલીપુરાના રહેણાંક વિસ્તાર તેમજ રોડ રસ્તા પર નંદેસરી જીઆઈડીસીના વરસાદી પાણી ફરી વળ્યા તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ ઉપરાંત અવિરત વરસાદને પગલે વીજળીની સમસ્યા પણ સર્જાઈ છે, જેના કારણે પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. તેમ છતાં બે દિવસ વીતવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈને સ્થાનિક રહેવાસીઓ જવાબદાર તંત્ર સામે રોષ ઠાલવી પોતાનો વિરોધ નોંધાવ્યો છે.
નામ આપનું?
બૈરાબેન. હા, અમારા આગળ પાણીનો નિકાલ કર્યો નહીં. અમારા આગળ પાણી આટલું બધું ભરાઈ ગયું છે, અમારે કઈ જવાનો આરો રહ્યો છે નહીં, બરોબર છે? તો પછી અમે અમારા બાળકોને અમારે કઈ વસ્તુ ખવડાવ્યું હોય, શાક પણ અમારે કઈ લઈને જવું કે અમારે કઈ રસ્તે જવું એ અમારો કઈ ઈરાદો છે નહીં, બરોબર છે? અમારે ઢોર બોર પણ અમારે કચરું રહ્યું નહીં ખવડાવવાનું, અમારે ઝાઝરો પણ અમારે ભરાઈ ગયા, અમારે જવું કઈ આગળ? સંડાસ ના જોવે. હા, અમારું દામાપુરા આમલીપુરા અમારું ઠેકાણું. અમારે આગળ ચામુંડા માનું મંદિર છે, એક મંદિર અમારે પાણી આવી ગયું તો અમારે કરવું શું? અમારે કઈ રાત આ તો દાડે પાણી બંધ રહ્યું છે અને રાતે માં તમે છોકરા બાર લઈને ક્યાં કઈ અમે નીકળો? તો સરપંચને આગળ જોવા આવવું જોઈએ ને, સભ્યોને આગળ જોવા આવવું જોઈએ ને, કેમ ના આવે આ લોકો? શું અમે કઈ બધા એ છીએ? અમે એમને વાટ નહીં આપતા? ના, અમે વાટ આપતા હોય તો અમને કહી શકીએ ને, અમને એવા કે ના આગળ આવે. વોટ લેવાના હોય તો બધા તૂટી પડે હે આગળ. અમાર ગરીબોનું શું કર્યું લોકોએ? કર્યું એમને કશું અમારું? બસ અમારું ઉપર ધ્યાન લેવું હોય તો અમારું ઉપર તડી કરી દે. આ તો અમે બોલતા નહીં એટલે આ બધાને ફાઈ મળી ગઈ છે. અમારો બધો પારો તોડી કાઢે, શું એમને કરી આલ્યું? તારે બધો બધો ગટરના લાઈન ના છે આગળ, મારો બધો પારો ધોવાઈ ગયો, બધો ખેતર ધોવાઈ ગયું, એમને શું પણ કરી આલ્યું? કરી આલ્યું કશું? આ તો અમે બોલતા નહીં એટલે આ તો બૈરાનું કે બૈરાનું ચલન નહીં એવું. અરે મારે તો વાટમાં ઊભી રાખે ને તો હું આગળ થઈ જાઉં. તારે.
હું ડેપ્યુટી સરપંચ દામાપુરા. ચોવીસ કલાક થઈ પાણી ભરેલું છે, કશો નિકાલ નથી. જીઆઈડીસીનું પાણી અંદર આવે છે અત્યારે. આ જીઆઈડીસીનું પાણી બધું જ વરસાદનું પાણી નથી, આ જીઆઈડીસીનું પાણી છે, કશો નિકાલ થતો નથી. સેમ્પલ લીધું હતું પણ નાખી દીધું છે, સેમ્પલમાં સ્મેલ જ આવે છે જીઆઈડીસીનું પાણીની. હવે કરવાનું શું છે? કોઈ રણી ધણી છે નહીં, કોઈ જોવા આવતું નથી.
ભરેલું છે.
લગભગ ગઈકાલ સવારથી ચાલુ છે પાણી, વરસાદ પડે એનું જ પાણી છે. જ્યાં તે પાઇપો મોટી હતી પણ પાઇપો નાની કરી દીધી ત્યાં ગટરની, તે પાણી જતું નથી. આવે ત્યાં એટલું ભરેલું છે ને અહીંયા એટલું પાણી ભરેલું છે.
અત્યારે તમે સરપંચને રજૂઆત કરી અને બાબુ કાકાને રજૂઆત કરી, પણ કશું નિકાલ આવ્યો નથી.
નટવરસિંહ પરમાર દામાપુરાથી બોલું છું. હવે અમારા વરસાદી પાણી જે રસ્તો હતો, અત્યારે સબરી કેમિકલની પાછળ જે રસ્તાનો જૂનો રસ્તો હતો પાણીનો, એ રસ્તો આ લોકોએ શું કર્યું છે કે હજળ વેસ્ટ નાખવા માટે ખાડો બનાવીને કેમિકલ બધું નાખી દીધું છે. પાણીનો રસ્તો બંધ થઈ ગયો છે. હવે અડધી જીઆઈડીસીનું પાણી પ્લસ અમારા દામાપુરા સીમ વિસ્તારનું પાણી અહીંયા આગળ ભેરું થાય છે. અત્યારે ફેક્ટરીઓના માલિકો શું કરે છે કે વરસાદનો લાભ લઈ અને કેમિકલી પાણી છોડી દે છે. અત્યારે કેમિકલી પાણી ટોટલી અમારા દામાપુરામાં ગામમાં આવી ગયું છે રસ્તા ઉપર. અત્યારે બધા જ હેરાન થાય છે. એનો કોઈ નિકાલ અત્યારે સુધી સરપંચને કહ્યું, સરપંચે બાબુ કાકાને બી કહ્યું છે, પણ બાબુ કાકાએ કહ્યું કે લાઈન તમે જૂની તોડી, આ લાઈન અમારે તોડવાની છે.
તો તમે.
બે દિવસથી લાઈટ.
બે દિવસથી અત્યારે લાઇટ નથી, લાઇટના થાંભલા એ પાણીમાં ગરકાવ છે. અત્યારે ત્યાં જી બી વાળા કામ કરે તો પણ કઈ રીતે કરી શકે? આદિવાસીઓનો છાપરો હતો એ બધા ડૂબી ગયા છે પાણીમાં. અત્યારે
અમારા આ પેલા છાપરા બધા મોમડિયા બધા નાહી ગયા, બધા એમ ડૂબી ગયો, કશું લેવા નહીં રહ્યો.
વરસાદનો લાભ લઈને કેમિકલી પાણી છોડી દે છે.
હા.
કેમિકલ અત્યારે કેમિકલી પાણી અત્યારે કેટલી સ્મેલ મારે છે.